હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ ભાંગ, અને જેને તમે હોળીમાં બી એઝ અ ઠંડાઈ બી યુઝ કરી શકો છો અથવા તો તમે એઝ અ સમર ડ્રિંક બી તમે એને યુઝ કરી શકો છો. આ ભાંગને બનતા ફક્ત પાંચ મિનિટનો જ સમય લાગે છે. તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે બધી સામગ્રી જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા દસથી અગિયાર જેટલી બદામ લીધી છે, દસથી અગિયાર જેટલા પિસ્તા અને દસથી અગિયાર જેટલા કાજુ લીધા છે. ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેં વરિયાળી લીધી છે, દસથી બાર જેટલા મેં મરી લીધા છે અને છ મેં જે ગ્રીન ઇલાયચી આવે એ લીધી છે. ચાર ટેબલ સ્પૂન જેટલી મેં ખડી સાકર લીધી છે, એક ટેબલ સ્પૂન જેટલી મેં ખસખસ લીધી છે. તમારે જો ખડી સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરવો હોય તો તમે એ બી કરી શકો છો. અને મેં થોડું કેસર લીધું છે. તમારે જો કેસર ના એડ કરવું હોય તો તમે ચપટી હળદરનો પણ યુઝ કરી શકો છો, જેનાથી કલર બી એકદમ સરસ આવશે. તો હવે આપણે સૌથી પહેલાં આને મિક્સર જારમાં ક્રશ કરી લેશું. એનો પાવડર બનાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે વરિયાળી એડ કરશું, પછી આપણે સાકર એડ કરીશું, એની સાથે જ મરી એડ કરીશું, ઇલાયચીને બી આપણે આવી રીતે જ એડ કરીશું અને એની સાથે આપણે ખસખસ બી એડ કરી દઈશું. અને હવે સૌથી પહેલાં આપણે આટલી વસ્તુઓને ક્રશ કરી લેશું. બાકીના જે ડ્રાયફ્રૂટ્સ છે એને આપણે પછી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણે જેટલી સામગ્રી એડ કરી હતી એનો થોડો અધકચરો ભૂકો રેડી થઈ ગયો છે. હવે આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ અને હવે પાછું આપણે ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણું જે ભાંગનું પ્રીમિક્સ છે એ રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ ભાંગના પ્રીમિક્સને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી લીધું છે અને તમે આ ભાંગના પ્રીમિક્સને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો હવે આપણે ભાંગ બનાવી લઈએ. તો અત્યારે મેં અહીંયા બે ગ્લાસ જેટલું ગરમ કરેલું દૂધ લીધું છે અને હવે આપણે જે ઘરની નોર્મલ ચમચી હોય એ ચમચીથી જ ચાર ચમચી જેટલું આપણે જે પ્રીમિક્સ રેડી કર્યું છે એ એડ કરી દઈશું. અને આપણે આ દૂધને ગરમ કરીને લીધું છે એટલે આપણે આને વધુ ઉકાળવાની જરૂર નથી. અને આ સમયે હવે આપણે થોડું કેસર બી એડ કરી દઈશું અને હવે આપણે દૂધને પાંચ મિનિટ સુધી સરસ રીતે ઉકાળી લઈશું. આપણે આને વધુ ઉકાળવાની જરૂર નથી. તો તમે જોઈ શકો છો, ફક્ત પાંચ મિનિટમાં જ આપણી ભાંગ રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ભાંગને થોડીવાર માટે ઠરવા માટે સાઈડમાં રાખી દઈશું. તો તમે જોઈ શકો છો, ભાંગ એકદમ સરસ રીતે ઠરી ગઈ છે. તો હવે આપણે એને ગ્લાસમાં કાઢી લઈશું અને તમે આ ભાંગને ઠંડા દૂધમાં પણ બનાવી શકો છો. હવે આપણે ભાંગને સર્વ કરી લઈએ. તો રેડી છે આપણી ઇન્સ્ટન્ટ ભાંગ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.